જય હો બેનડીઓ, જય હો.
અરે વીરા,
હા બેનડી,
જે સામેની નગરી દેખાય
હા
તે પિંગલગઢ નગરી છે. પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
અંદર
ભલે મારી બેન.
બહુ સારું મારી બેનડી.
એ એકલી એકલી કોને હારે વાતો કરસ?
એ અજાણા માણા એવા ડેલીએ
એ અજાણા માણા ડેલીએ ના ઉભા રખાય, અંદર લેતી આવીએ.
લઈ લે લઈ લે, ઢેડી લે ઢેડી લે.
એટલે મારો બેટો રાજ આવી ગયો લાગે.
ના ના, પેહું તબેલો હે અહીંયા. આ જોતા નથી આ બધું, આ જોતા નથી સ્ટાર વાળા માંડવા બધું. લે રાજ આવી ગયું.
કોણ સૌ તું?
હે બેન,
એ કોણ સૌ ભાઈ?
હે બેન,
દેખાતો નથી મારી બેન?
ફુવા જય ભગવાન.
કોણ સૌ?
એમ તો દેખાતો નથી.
એ દેખાતું નથી એટલે તો પૂછું સૌ.
ઠેક, આમાં અમે કોણ છીએ એમ?
હા, એ
એમ તો અમે દાદા છીએ.
એ અડી ગઈ જો મન.
દાદા બધા નામ ન લેતા અમારા રજવાડામાં હો.
હાલે
કા કેમ નો લેવાય?
એ અમારા રજવાડામાં કોઈ દાદા નથી. દાદા હતા ને એને બધાને કાગવાસ કરી નાખ્યું છે.
ક્યાં દાદાની વાત કરો?
અમે ઓલા પાઘડી વાળા દાદાની વાત કરી તો
એ પાઘડી વાળા દાદા નહીં. તમે જે દાદા સમજો છો દાદા હું નથી.
આ બધી નાની સંગુ છે ને,
અમે તો નાની સંઘની દીકરીઓ અને દીકરા નાની નાની સંઘના જ છે બધા.
ખાલી પાંત્રીસ વર્ષે હગાઈ કરી હે એટલે નાન્યું હાવ ઢીંગલિયું
તો
એટલે અમે ગોર દાદા છીએ.
શું કીધું?
ગોર દાદા.
એલા ગોર દાદા ઈ વળી શેના લોટના આવતા હશે?
મેંદાન લોટના.
એ મેદાન લોટ તો તારો હોગો શીકણો હોય.
તે તારા ડોહાન પૂછને હરકું શેના દાદા હે?
સેવા દાદા સૌ તમે, સેવા દાદા સૌ.
હે સેવા નહીં કેવા,
હા, કેવાન સેવાન બધું હાલતું જ હોય.
એટલે કે ભૂદેવ છીએ.
અરે અરે
કે ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ.
હા એ હા, પણ તમારે બેન નો સમજે એમાં હું શું કરું?
હે તો એમ કયો ને, પણ ઈ તમે ગોર દાદા ગોર દાદા કયો એમાં ઈ નો સમજે.
એટલે સે તો આ બાજુ ના જ ને,
હા,
હે
સે તો આ બાજુ ના જ ને,
તો આ બાજુ ના જ છે.
તો વાંધો ને, કારણ કે કારણ કે બોલી પાછી અલગ પડી જાય.
બોલી ફેર થઈ જાય ને.
હા,
અને એમ નહીં, આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા. જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠો કે મારતા નહીં, નકર માથું ફોડી નાખશો.
નાનો એવો
હા,
ટીણીયો ટીણીયો સો વાહનો સૌ.
કેવડો છો બટા?
આ મૂછું જોતા લાગતું નથી કેવડો સોવી. હે
તો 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 બોલતા આવડતું?
અરે બધુંય બોલતા શીખી ગયો.
હા, રાજમાં નોકરી કરું બોલું નહીં.
બોલતા મારો દીકરો
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા ઢૂંઢી બધું બોલું. કેમ
સારું બોલે હો.
તો એમ તો બોલતાય શીખી ગયો ને હાલતાય શીખી ગયો.
બોલે તે?
પાપા પગલી પાડે.
હા,
અરે પાપા પગલીની હું વાત કરું, હું તો હળી કાઢું. બધું ફાવે બધું હો. હાલતા શીખી ગયો, ખાતા શીખી ગયો, બોલતા શીખી ગયો, સી કરતા શીખી ગયો, બધું ફાવે.
નોકરી કરું બોલવું નહીં.
તે કેમ એમ હાલે?
એમાં એવું છે કે નાનો હતો ને ત્યારે એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
પણ તો એક આપી દો એટલે પૂરું થઈ જાય.
હવે આમાં લાગુ પડે. હવે ટકોય પાકી ગયો, હવે આપણો ટ્વિસ્ટ થઈ ગયો.
તારું પૂરું થઈ ગયું ભાઈ.
આખો કેરબો પી જતો ફેર ન પડે,
હવે તમે થોડોક ટ્રેક્ટર ભરવા માલો ક્યાંય.
ક્યાંય ન હાલી.
અને તમને પાણકો દેખાય છે?
તો
આ પાણકો નથી, હશે લીલો શ્રીફળ.
એમ નહીં શ્રીફળ લઈને આયા છે ધક્કો ખવાય.
કા કેમ નો ભાઈ?
એ મને કીધું હતો હું હનુમાન દાદા ડેરીએ વધેરી આવત.
હા હો, તને કોઈ દી જોઈ નહીં ને સાલોતરા ઉતારતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
હું છે એને તારો ડો ત્રણ રૂપિયા નો ખાલી છે.
એ ઈ દઈ દે ઈ.
શું દઈ દે? પાણીપુરી ઊભી ઊભી ત્રણ કોરી ખાઈ ગઈ, ત્યાં નો દીધા દઈ દેતી.
તો અમાર વાહે રખડતો તો,
હું ગ્રીન લાઈન ચોકડીએ બેઠો હોય હમણાંથી.
પણ અમે ન્યા હાલતી જ નથી.
તે તું ક્યાં લેસ?
અમે બેડી ચોકડી થી ડાયરેક્ટ હનુમાન મઢી.
સીધી માથા પર ચોકડીએ થઈને
હા,
પણ તમે હું કામ એને મા દીકરો બાંધો?
તે એમાં
એ આ મારો દીકરો છે.
આ મારી માં છે.
તો શું કહેવાય?
એમ નહીં, આ મારો દીકરો છે.
આવી હોય મારી માં,
આવો હોય મારો દીકરો મૂસુ વાળો.
આવી હોય પફવાળી મારી માં.
પણ ઈ તો ફેશન છે, કઈ હોય.
તો કોઈ તારી માં કહેવાય મારી માં છે.
એમ નહીં, આ મારો દીકરો છે. આમ જોવો તો હે એમ કેમ નો કીધું કે બેન ભાઈ બે બાધોમાં? એમ
આ તો એમ કેમ ન કીધું બે માના બાતોમાં?
એ તમારે એમ કહેવાય કે બેન ભાઈ બે બાધોમાં.
તમારે સમજીને એમ કેવું જોઈએ, બે હેડી હેડી ના હો, બે માના બાતોમાં એમ.
એ
હું છે હું છે
તું ક્યારેક મારો ભાઈ થતો તને કઈ વાંધો?
તો તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો? મારી બેટી માં કીધું ને બેન કીધું સારું લાગ્યું, હો કીધું સટકું સીડું.
બાધો બાધો બહુ સારા લાગો.
આ તમે જ બધવા આવી,
હે તે બચવા
પણ પણ ડાયરેક્ટ કોઈને વહુ કહેવાય?
મેં કઈ નહીં આને બધવા.
તો એમ શું કે માં કહેવાય? તમા તમારી ફૈજી હાહુ કેમ નો કીધી આને એમ કહેવાય?
એ હોય ઈ કહેવાય. આને તો લગ્ન કરવાની ઉતાવળ.
ઉતાવળ હોય ને લે બે હેડીને જોતા નહીં હોય
તું ક્યાં ની ક્યાં, આમ તો જો.
હું શું કાઢી નાખું તેને જેવો થઈ જાવ ઝીણકો ટીણિયો.
હાલ હાલ.
ને દાદા તમે શું કહેતા થઈ એમ કેમ હાલે એમ?
હા,
નાનો હતો ને તે પાણો લાગ્યો ને તો બેરિંગ ખહી ગયેલું છે એને.
એમાંથી બે સરા નીકળી ગયા એટલે થોડુંક થોડું.
અને આમ જોવો,
હા,
આમ જોવા, એ શ્રીફળ નથી, આ છે લગ્નનું શ્રીફળ.
એ
હા, લગ્નનું શ્રીફળ છે.
એ બાપા લગ્નમાં શ્રીફળ આવે?
શું કહેશો?
લગ્નમાં શ્રીફળ આવે?
તો તો શ્રીફળની વાત કરી, મેં કદી કાસ્ટ લઈને જ જોઈ.
તમે તો હસોડું કઈ કઈ જોયું જ નથી.
તો તમે બધા જોયું હું
બસ આવા ખુલ્લા માંડવા, બાકી કઈ નહીં.
ઉનાળાના એમને શ્રીફળ વગર કોઈ લગ્ન થાય?
એ દાદા, અહીંયા લગ્નનું નામ જ ન લેતા.
હા, અરે કા કેમ નો લેવાય?
હે, પૂછો અમારી ગામની બાયુને કે મારા ચાર વાર લગ્ન થયા અને પાંચ વાર છૂટું કર્યું, કોઈ દી આવું શ્રીફળ ન જોયું.
હા, ઓ
તું લોટકી મરી લાગે છો. વાહ ટીટી વાહ, લોટકી મરી હોય.
કા?
મારી બેટીએ પાંચ ને ઉલારી નાખાય.
એ એ પણ એમ મારી નથી આવી.
વાહ ટીટી વાહ, વાહ મારી કલેજી વાહ, મારી બેટીએ પાંચ ને ઉલારી નાખાય.
એ એમ મારી નથી આવી, એ છૂટું કરીને વી આવી.
તા તે ક્યાંય ઠેકાણે ન પડી મારી બેન, ક્યાં ઘર બાંધીને બેહી જા. મને તારી ઉપાધિ થાય છે.
એ થઈ જાય, ગામની ઉપાધિ ન કરો.
હું એની નથી કરતો, એના છોકરાઓની કરું છું.
તઈ
બિચારાનું ભણતર બગડશે. કે ઘર બાંધ, હે કે ઘર બાંધીને બેહી જા મારી બેટી.
સારી સ્કૂલમાં બેહાડો, સારી સ્કૂલમાં બેહાડો. એમને પણ શ્રીફળ વગર કોઈ લગ્ન થાય?
એ થઈ ગયા.
તોય થઈ ગયા.
હા,
તો તમે બધા કર્યું કઈ રીતે?
એ લગ્નની રીતે લગન.
એલા તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા.
એલા હું કોને લવ મેરેજ વાળ્યું છે? કા ઢૂંઢી તું મને, તું મને કા કાઢી ગઈ? એ તું તો મારું બાવડું મોય.
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
ના રે બાપા, તાર કિરાયન મારા બાપુ ધાન કોણ રાખે?
આવી ગયા ધ્યાન રાખવા વાળા.
ઈ થોડો તારો ડો અહીંયા આજીવન રહે. હમણાં એનું કામ પછી એટલે વહી જાય, એનું કામ પછી એટલે વહી ન જાય.
કા? એ એ પણ ખાલી જમીન વી આવજે ત્યાં સુધી ધ્યાન રાખશે.
જો ભંગારનો ભાવ વીધો, પેલી વાર મન પૈસા ઉઈજા. શું છે તારી ગીરા કોઈ દી જમવાનું?
એ એમાં એવું છે, મારી ઘરે મહેમાન આવ્યા છે.
ભાઈ ભાઈ
મહેમાન આવ્યા છે ને તે મેં મંચુરિયન બનાવ્યું.
રેવા દે, મંચુરિયન રેવા દે. ના બાપા ના, તારો ડોહો દેખું તો કાક થાય, મારે ખાવું કેમ?
કેમ? એ પણ મેં નાની નાની ગોળીઓ બનાવી છે, આખે આખી ગળી જવાની.
હે
એ નાની નાની ગોળીઓ બનાવી, આખે આખી ગળી જવાની.
આખે આખી ખાઈને પછી આખી કાઢવી જ ખરી ને. ના રે બાપા, એવું મંચુરિયન ફંચુરિયન રેવા દે, મારે નથી ખાવું બાપા.
એ તારી એની ઘેર નો જાવું હોય તો મારી ઘેરે હાલ.
મંચુરિયન હું છે તાર કીધે શું છે?
મારી ઘેરે પકોડા.
એ તોતડીના પેટની હરખું બોલ ને.
એ
હું તારી ડોહી ફકોડા ફકોડા કરે.
એ તો હરખું જ બોલે છે, પણ તારા કાનમાં મેલ ભરાઈ ગયો.
શું કે છે?
ઈ એમ કે છે પકોડા.
એ નથી ખાવા તારા પકોડા, જાવા દે, નથી ખાવા દા, નથી ખાવા દા.
માંગે આય માંગે આય ની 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 આની ન્યા માંગો આની ને ની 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 ની.
હું થયું? પણ હું થયું એમ?
આ તારી ડોહી ગાતી હતી સરખું.
એમાં એવું છે, ઈ ગાયને ત્યારે એની જીભ નથી જલાતી, ઈ બોલે ત્યારે જ એની જીભ જલાય છે.
હા હા, તો આમ કેમ થયું? એ શું કે
ઈ એમ કે મારી ઘીરે હાલ.
એમ કે તાંગે ઉઈએ
હા,
માંગે નાન મનુ મને ઉન
યો જેમ ને
મનુ ngo
હા કે ને
unyu nya mai minyanu ngai nanu notnya notni mangni mui monya mai hungai
હા હા નાની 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 કાંગસીન દત્યો ને એવું હું સમજ્યો.
હું કીધું? એ એવું નથી કીધું.
તે તારી જોઈ શું બોલે મને માથે દઈ ગયું બધું.
એ એમ કે છે રીંગણાનું શાક, ભરેલ ભીંડાનું શાક, કારેલાનું શાક, રોટલી, રોટલા, ભાખરી, પૂરી અને મરસા.
હું તો તારી પાપડી બાપડી ને એવું સમજ્યો. બીજું કઈ ને
ngio ngi amani ngi ngio અને નુંગી મુંગી મનાવી
શેની સૂકી મૂકી? આ તારી ડોહી હું સૂકી મૂકી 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 કરે
એ ઈ એમ કે છે શીરો, હાંબાની ખીર અને સૂકી ભાજી.
હું તારો ડોગ કીધું સૂકી મૂકી. બીજું કઈ કે
મહેમાન આવ્યા ના ને નાનીની નાનીની મહેમાન આવ્યા ના
એ એની ઘીરે ઢાંઢણીથી મહેમાન આવ્યા હતા એમ કે છે.
હું તારો ડોહ સમજો ઠાઠડી થી. મેં કીધું આ ક્યાં આવ્યું?
નાનીની મહેમાન આવ્યા ના ને તો નેમલા મલાવ્યા ગામમાં નોકરી નહીં આવે આવા આવા નેમલા આવા નાના નાના આમ આમ એવું એવું
હું તારી ડોહી બનાવ્યું ઈ કે
એ ઈ એમ કે છે ઢાંઢણીથી મહેમાન આવ્યા હતા ને તે ઢેફલા બનાવ્યા છે.
હા એ તારી હાહુન ખવડાવજે તા
ઢેફલા તો બનાવ્યા, પાછી ઉપર ખાંડ ભભરાવી.
એટલે કર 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 થાય આમ. એ બધું તારી હાહુન ખવડાવજે તા.
ખાઈને ખાઈને ખસ્યા ખસ્યા ખસ્યા
એ તારી હાહુન ખવડાવજે, બોખા દે તો અમ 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 થાય.
એ
કા કેમ
એની હાહુને શું છે?
કઈ ની હગાઈ થઈને હાહુન નો મોકલાય?
પણ અમારે ઈ લોકો અરે લગન સુધી કઈ સંબંધ જ ન હોય.
કેમ બિસાડા નહીં રાખવાનો?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
તમે બધા તમારી ઘીરે ને એ બધા એની ઘીરે, હું પાછો કોકના ઘીરે.
હા
સારું પેલું આવજો.
બા
બાય. હાય બેની, બાય. હાય બોડી, બાય.
માં ઓમન ઓમન એક વાનગો ના નમન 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 નમન
હું કેમ છે? હે હે શેનું લબડ જોઈએ એનું?
એ લબર નથી કેતી.
તઈ
ઈ એમ કે છે તારો નંબર દે.
ના હું કેવા માન નંબર
ના નમન ને વાન્ય નો વન્ના મને નો મેની મેની વિયો હોય
ઈ એમ કે છે વાડીએ જઈને વડલા માથે ચડીને બેઠી બેઠી વિડીયો કોલ કરીશ.
મારી આગળ ચાંદો ફોન છે,
ના નુકના.
એમાં એપલ કીધો હોત તો. આવજે બેન, My body બેન.
બાય. આઈને નાની.
એ ઢાંડની નો કે તારા ડો ઢાંઢણી કહેવાય, ગોગડીના પેટની. તાર ઘરવાળો આવો જ છે ને ગોગડીયો. હારું બે સમજી જાહો. આવજે બેન, આવજે, બાય બાય. હે હા.